સપનું પૂરું કરશે.
હલો, કાઠું કામ દિવસન માત્ર એમનું કરવાનું. પપ્પાએ હારા થયા છે, પણ દવા છોટવાના પૈસા નહીં ને. કેમનું કરવાનું હારું? પૈસા ને બે ડોહાનું હરા દે નાખવાનું છે મારતો, ચોખાના પૈસા નહીં ને. હારું દૂધે લાવવું પડશે. હરાજ તો સેટ આવ્યું છે ને. આ હરાજમાં તાપે ચેવો પડે છે મારા, જો પરસેવો પરસેવો થઈ ગયો. કેમનું કરવાનું મારે તો? હા હા, પ્લાન તો કરવો પડશે હારું. હરાજ તો ડોહાનું નાખ્યા વગર ના ચાલે યાર. નાખવું જ પડે ડોહાનું હરાજ. દર સાલ નાખતા હોય એટલે નાખવું પડે ડોહાનું હરાજ. આગળ જઈને કોક કરીએ તો ખરા, વિચારીએ મોય તો ચમનું કરવું. એ પ્લાન છે હારું, એ વાપરવું પડશે, આઈડિયા કરવો પડશે કોક. હમ, મગજે કોમ આવતું નહીં, ખાવાના પૈસા નહીં. હા, એક આઈડિયા છે હારું, મોઢું પડવા દે તો બધો ખબર લેવા આવ્યું તો પચાસ હોવાની વાલ તો પૈસા થઈ જાય, ખાવા પીવાનું હેડે ને બધું હેડે, હરા દે ને ખાઈ જાય. એવું જ કરવા દે. આગળ જઈને કોઈ કાપતું હોય ને ચક્કર બક્કર લાવું ને ભૂલ પડી જવું, કશું વધુ નહીં, હરાજ ને ખાઈ જાય. જવા દે. શું ખાવાના પૈસા નહીં ને આઈડિયા તો મગજમાં હારો આવે છે ને, એ જ કરવા દે.
લા ખેતમ જઈ દે, ભૂંડે લોહી પીવું છે, રોજરો લોહી પીવું છે આખો દારો. લા ખેતમ જઈને ઝાડ વાઢ્યા દે મારા, લાય ઝાડ વાઢ્યા દે ખેતમ જઈને. હું તારે કોઈ જઈશ ને શું કરવાનું? ઓ દારો તાર મોય ખેતરમાં રહેવું પડે છે આખો દારો. શું કરવાનું? મામી કોઈક બીજું વાપરવું પડશે એમ ડોવા માટે, બિયારું કરવું પડશે. હમ આમ જરૂર કરવું પડશે ડોવા માટે. વખત ચોમાસું આવીએ ને શું કાશી ડોવો.
અરે આ કાલે હરદ નાખવાનું હતું તખાબાનું ને અર્જનબાનું ને બાદશાહનું ને શું કરશું? લાય. લે તારી મીઠાબાનું થયું લે. અરે મુત પર લે મીઠાબા મીઠાબા બચો લે મીઠાબા લે અલે મીઠાબા લે અલે મીઠાબા તો બોલતા નહીં. અલે આ લા દવાખાને લેજો, મને ગેલી જા દે. મીઠાબા ગેલી જા પછી લાય ફટાફટ ગેલી જો મીઠાબા. ચક્કર આવ્યા છું મીઠાબા ગાટલા ઊંઘવા દે. એટલે પોણી બોણી પા દે મીઠાબાન તો. મીઠાબાન પોણી પાઈ દો. લ્યા તારી જવા પોણી. લ્યા બધું ઓમેટો કરે છે. એવું થઈ ગયું લાગે છે. એટલે સાચું જોવા દે. ચક્કર બક્કર તો નહીં આ નકર તો બંધ રહી ગયું ને. લે આ બટન બટન ખોલ નાખવા દે. લ્યા તો તું યાર તું મીઠાબા ને લે લાગે બીપી લો થઈ જાય લાગે. ડોક્ટર ને બોલાવવા પડશે. ગમે તે કરી પાણી પાવા દે. અલે આ પોણી પાછું એક કાઢી તો લે આ લે આ ડોક્ટર બોલાવવા પડશે મારા ગમે તે કરીને. ડોક્ટર બોલાવવા પડશે. ના વાયરો તો નાખું. ડોહાનું થઈ ગયું મીઠાબાને. ડોક્ટર બોલાવવા પડશે મારા. લાય હું ડોક્ટર ને બોલી દે. લાય લે આ વીઠા હાથ કર્યો છે ને વીઠો જતો ના તારી વાત નક પેલું હરદ નાખવાનું છે ને વીઠાને હરદ હરદ નાખવું પડશે. લાય જવા દે બોલાવા. હાય.
કન્ટેન રાખો, વ્યવસ્થિત રાખો ખાવાનું. તમે પ્રોટીન, વિટામિન, આયર્ન ની બધી જે વસ્તુ આવે એ પ્રમાણમાં ગોળીઓ લ્યો, કઠોળ સારા પ્રમાણમાં ખો, ખાવાની વસ્તુ નિરંતર ખો, સવાર બપોર સાંજ રેગ્યુલર ગોળી લો. આ તમે એક નિરંતર કોર્સ રાખશો તો તમને સારું લાગશે.
એટલે હા,
બાકી તમારી તકલીફો વધ્યા જ કરશે.
સારી દવા લખ્યા હતા એટલે સારું થઈ જાય.
સારી દવા હું આ વખતે તમને લખી આપું છું, vitamin A to Z, vitamin B complex, સીટોબીડ, આ બધી દવા તમને લખી આપું. એ દવા તમારે રેગ્યુલર લેવાની, એ તમારે કઠોળનો ઉપયોગ કરવાનો.
હા, બરોબર.
એક શક્તિની બોટલ લખી આપું તમને.
માલિશ કરવાની પણ તમને દવા લખી આપું છું, એ પણ તમે વ્યવસ્થિત કરજો.
જો ગમે તે કરો આરામ થઈ જાય એવું કરો ડોક્ટર.
આગળ તો તમને સારામાં સારું થઈ જશે. એક આ પાટો તમને લગાવેલો છે, વત્તા બીજો પાટો તમને આપશે એટલે તમને સારું થઈ જશે, દુખાવાની તકલીફ ઓછી થઈ જશે.
હા,
લાય ડોક્ટર નું ઘર આવી ગયું. હા, ડોક્ટર ને પાસે જવા દે. ઓ ડોક્ટર સાહેબ,
બોલો બોલો, શું થયું?
એ વિઠ્ઠુભા મોઢા પડ્યા છે.
કેમ આટલા બધા ગભરાયેલા લાગો છો?
અલ્યા વિઠ્ઠુભા કેતમ હું વાત વાગતો તો કે વિઠ્ઠા પર ચક્કર આવી ગયા.
આ તમે તમારા ભાઈને ધ્યાન નથી રાખતા.
એ મને ખબર જ નહીં તું કેતમ વાગતો તો.
હું આવું.
તમારો ભાઈ કઈ વ્યસન બેસન કરે છે?
કશું વ્યસન કરતો નહીં.
આ તો પણ મારા તો અત્યારે પેશન્ટ તો ચાલુ હોય, દવા ચાલુ છે તારી હાલ.
ઇમરજન્સી તમે એડો ફટાફટ.
કોઈ ઇમરજન્સી વિઝિટ કરાવજો તો હાલ આવું. ચલો
હા બરાબર, પેટી લઈ લ્યો ફટાફટ.
શું થયું છે તમારા ભાઈને?
ભાઈ લગભગ ખેતમ જતા રાય અને ચક્કર આવીને ભૂઈ પડી ગયા. હું વાટતો હતો.
તમારા હા બરાબર, પણ તમારા ભાઈનું નામ શું?
વિઠોબા તાણ
વિઠોબા નામ છે એમ? કોઈ જગ્યાએ દવા એમની ચાલુ છે?
કશું દવા નહીં ખાધી,
કોઈ પણ પ્રકારની કોઈ દવા, બીપીની, ડાયાબિટીસની, એટેકની દવા કોઈ ચાલુ છે?
કશું જ નહીં દવા નહીં ખાધી હોય, કોઈ દવા જ નહીં લીધી હોય.
તો એવી રીતે કઈ રીતે ગભરાઈ ગયા એકદમ?
શી ખબર મગજ ટેન્શન આવી ગયું છે.
એનું કારણ જોઈએ કે એકદમ કોઈ વ્યક્તિ ગભરાય નહીં. ચલો ચાલ તાત્કાલિક ચલો, એમની ટ્રીટમેન્ટ કરવી પડશે, જોવું પડશે મારે.
આપણે
તાત્કાલિક ગભરાઈ ગયા હોય તો.
આપણે એકન જઈને ખબર પડે પછી તને તપાસ કરો.
આ ખેતી બેતી સારી છે તમારી, સારા પ્રમાણમાં ખેતી કરી છે તો પણ એમને મહેનત બહુ કરાવતા છો તમે, મજૂરીનું ના કરાવાય.
આ ખેતર વિઠાબા ના છો, આ ખેતર
આગળ આગલી સાલ કોઈ વખત બીમાર પડેલા?
ના ખેતર મારું જ હાર્યું,
આ એક વખત કોઈ બીમાર પડેલા ખડા એ વખતે?
કોઈ દર બીમાર નહીં પડે રાય.
તો પછી આ ગરમીની ઋતુ છે, અત્યારે વાતાવરણ ખરાબ છે, દવાને બધું દવાને બધું પકડી લો તમે.
આપું પકડી લઉં. હા,
અને ચાલ, આ ખેતી તમારી છે બાજુવાળી?
આ ખેતર મારી છે જમીન.
બરાબર. આ કપાસ તમારે આ કોના છે કપાસ?
આ વિઠાબાના જે મોઢા પડ્યા ને એ યોની જમીન છે.
હા બરાબર, એમની જમીન છે એમ?
ઓહો હા,
વાત સાચી તમારી, પણ પેલા કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ દવા ચાલુ જ નથી એમ, એ રીતે તકલીફ છે.
ના ના ચાલો આ વિઠોબા પડ્યા છો અમારા ખાટલા બી ઊંઘાર્યા છે.
મારો હું જોઈ ભાઈને શ્વાસની બીમારી લાગે છે, ફેફસાની અંદર
તપાસ કરો પેલા ફટાફટ, તપાસ કરજો, તપાસ કરો ફટાફટ પેલા,
ભાઈ ને બહુ પેલી છે. તમે સાઈડમાં રહો, તમે મને ચેક કરવા દો પેલા.
તપાસ કરજો ફટાફટ પેલા.
હા
આટલો લો ભાઈ, તમે સાઈડમાં રહો એકદમ.
હા હા
ફેફસાની કફ છે ભાઈ, ન્યુમોનિયા, ટાઈફોઇડ એવું ભાઈ લાગે છે. પ્રશ્ન પ્રોબ્લેમ તો ઘણો છે બરાબર.
હા,
ભાઈ કેટલા દિવસથી બીમાર છે?
આજે જ બીમાર પડ્યા.
આજે જ બીમાર પડ્યા? પેલા કોઈ પેલા કોઈ આવી તકલીફ થયેલી આમના?
ખેતર કોઈ દાન નહીં, કોઈ જગ્યાએ નહીં, કોઈ નહીં, કોઈ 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 દવા નહીં ચાલુ, કશું જ નહીં,
કોઈ જગ્યાએ કોઈ પ્રોબ્લેમ નથી થયો? કોઈ દવા ચાલુ છે એમના? ડાયાબિટીસ ખરું? બીપી નો કોઈ બીપી ની કોઈ ગોળી ચાલુ હોય એવું કોઈ કોઈ વસ્તુ નહીં?
કોઈ પ્રોબ્લેમ જ નહીં હોય, કશું જ નહીં.
હા તો મારો એક મિનિટ હું ત્યાં જોઈ લઉં. એટલે
હે મારે આવું જ કર્યું છે. હું પોણી પાઉં છું ને તો પોણી પાણી કાઢ નાખ્યું છે.
આ ચડાવી દો, બીપી ચેક કરી લઉં, બરાબર?
તે બીપી માં પણ ફટાફટ લ્યો, તે બીપી માં ફટાફટ. અચ્છા, કોનું પોણી પાવશો ને તો પોણી બેંક ટાંકી છે.
હા, એટલે તમારે તકલીફ તો છે જ, હું ચેક કરી લઉં, બરાબર?
હા,
જોઈ લઈએ, ગંભીર બીમારી તો છે જ, બીમારી ગંભીર લાગે છે. બીપી ચેક કરું એના પછી મને ખબર પડે, ખ્યાલ આવે.
ફટાફટ ચેક કરજો તો ખબર પડે આપણો. જો આવું કર્યું છે. મીઠા, ઓ મીઠા, અલા મીઠા,
મીઠાભાઈ, મીઠાભાઈ બોલો તો ખરા,
અલા મીઠા,
આંખો ખોલો તો મીઠાભાઈ.
અલા મીઠા, બોલતા નહીં આ તો.
હા, બીપી બહુ લો આવે છે ભાઈ, અમને રિફર કરવા પડશે, દવાખાના બહાર લઈ જવા પડશે અમને.
એવું છે?
હા, તબિયત બહુ જ ખરાબ, ગંભીર બીમારી છે અને કઈ આ ના થશે તો મારી કોઈ જવાબદારી નહીં.
લે તારી, એવું છે?
હા, ગંભીર બીમારી મને લાગે છે. તમે ગમે તે બહારની કોઈ હોસ્પિટલમાં અમને લઈ જાઓ, દાખલ કરી દો, નકા ભાઈ બે દાડા બે દિવસ જ જીવશે.
હા, લ્યા તારી, આવું
હા, બિલકુલ. બે હૃદયના ધબકારા પણ ઓછા આવે છે, ટાઈફોઇડ લાગે છે, કોલેરા બી લાગે છે, ન્યુમોનિયા બી લાગે છે. ન્યુમોનિયાની અસર આ ભાઈને થઈ જશે ને તો ભાઈ બચશે નહીં, આ પહેલા તમને કહી દઉં.
સાહેબ એક વાત કહું તો હું
ગંભીર બીમારી ન્યુમોનિયાની છે. તમે કોઈ પણ રસ્તો કાઢી અને કોઈ પણ ની જોડે પૈસાની વ્યવસ્થા કરીને આ ભાઈને બહાર રિફર દાખલ કરી દો.
તમારે એક વાત કહું, ઓય ખાવાના પૈસા નહીં ને હરત નાખવાના પૈસા નહીં.
બોલો. પૈસાની તો તમારી વાત બરાબર છે, પણ હવે ભાઈ આપણો છે, આપણા ભાઈને તો આપણે સાચવવું પડે કે ના સાચવવું પડે?
જો આવું કરે છે સાહેબ,
પૈસા ના ચાલે.
એ કંચેસર આપો ને સાહેબ, એ કંચેસર આપો, ગમે તે કરીએ તો. હા,
હા, એ તમારી વાત બરાબર છે, હું હાલું છું, દવા તો આપી દઉં છું, બરાબર?
હવે કંચેસર આપો ને થોડું રાત્ર
એ તમારી વાત સાચી છે, પણ એને ગંભીર બીમારી લાગુ લાગુ પડેલી છે એટલે તો.
બહુ બીમારી છે,
હા, બીમારી તો છે, ગંભીર બીમારી છે.
એવું છે?
હા,
દાખલ કરવા પછી નો વાંધો.
દાખલ કરવા પછી અત્યારે હાલ હું ઇન્જેક્શન આપી દઉં છું, રાહતનું ઇન્જેક્શન અત્યારે આપી દઉં છું, પણ તમારે એને દાખલ તો કરી જ દો હાલ હાલ.
હા હા, એવું છે તો ખટકો રાખો ને તમે અંચેસર આપો ઈવન થોડી રાત્ર.
હા,
લે મીઠા, લે ઓછો તો ખોળ થોડી. લે મીઠા, બોલતા હોય નહીં મીઠો અમાર તો સાહેબ, ઘેરે કોઈ નહીં મારતો. એટલે મીઠા, એટલે મીઠા, એ તો બોલતોય નહીં સાહેબ, આ તો મારતો.
અત્યારે મેં ઇન્જેક્શન એમને આપી દીધું છે, એટલે એને રાહત થઈ જશે, બરાબર?
હા હા
પણ તમારે ગંભીર બીમારી લાગે છે એટલે ગમે તેનું સાધન કરી અને એમને પ્રાઇવેટ હોસ્પિટલમાં તમે દાખલ કરવા પડશે.
હા, એવું છે?
બે દિવસ દાખલ કરો, બે ત્રણ દિવસ કદાચ રિપોર્ટ કરાવવા પડે, કદાચ કોઈ ગંભીર રિપોર્ટ આવે તો એની કોઈ બિલે નહીં.
હા હા, એવું છે?
હા, માણસની બીમારી ગંભીર છે, કદાચ આ તો ભાઈ કદાચ પેલી નાય થઈ જાય.
આવું થાય લે,
હા, એટલે બહુ બહુ કપ થઈ ગયેલો છે, બહુ બીમારી છે, ગંભીર બીમારી, ન્યુમોનિયા હોય એવું લાગે છે.
એવું છે?
હા, એટલે તમે એમને રિફર જ કરી દો તાત્કાલિક.
સાહેબ, તારું દવાખાનું શું કેતો ખરા?
દવાખાના માણસાની અંદર બે છે અત્યારે હાલમાં, બે દવાખાના છે. એક મહિડા સાહેબ પણ છે, રાકેશભાઈ સાહેબ પણ છે, ડોક્ટર મુકુંદભાઈ ત્યાં તો એ તો સર્જન છે એટલે એમને તો નહીં, આપણે મહિડા સાહેબને તો બતાવો તો રાકેશભાઈને ત્યાં બતાવો.
હા હા હા, એવું છે?
બંને દવાખાનાની અંદર કોઈ પણ જગ્યાએ તમે લઈ જાઓ, સાહેબ રિપોર્ટ કરશે, ઇસીજી કરશે, કાર્ડિયોગ્રામ કરશે, એ રિપોર્ટ કરશે.
હા
રિપોર્ટ કર્યા પછી સાહેબ દાખલ કરવાની જરૂર લાગશે તો દાખલ કરશે, અને કદાચ કદાચ પછી એ રિફર ગાંધીનગર હોસ્પિટલમાં પણ કરે, અમદાવાદ હોસ્પિટલમાં પણ તમારે જવું પડે.
હા, એવું છે?
હા, કારણ કે ફેફસાની અંદર બીમારી વધારે લાગે છે. એક્સરે કરશે, એક્સરે કરો તો ખબર પડે કે ફેફસાની અંદર ન્યુમોનિયા છે, ટાઈફોઇડ છે, કોલેરા છે, આ પ્રકારના ગંભીર બીમારો જ્યારે રિપોર્ટ આવે ત્યારે તમારે તમારા કુટુંબીજનોને બોલાવો, તમારા ભાઈને બોલાવો, બીજા વ્યક્તિઓને બોલાવો, એમના સાસુ સસરા છે તો એમના સાસુ સસરાને બોલાવો, બરાબર?
બંધ બંધ. હા, ઓવા ઓવા ઓવા, હા,
એમની કોઈ બેન હોય એમને બોલાવો, કારણ કે આ ભાઈ બે દિવસ જ બચાય એવો છે.
ઓવા, એવું છે?
હા, બે દિવસ. આ ભાઈના સંબંધીઓ કોઈ હોય, તમારો ભાઈ બીજો ભાઈ ખરો તમારાથી?
હોવા,
ના, એના સાસુ સસરા છે?
મારો મારો બીજો ભાઈ નહીં. હા, મીઠાભાઈ સાચું સસરા છે.
હા, તો એમના સાસુને બોલાવી લો, એના સસરાને બી બોલાવી લો. રાતે કદાચ નહીં કોઈ અચાનક દાખલ કરે પછી કોઈ ડોક્ટર ના પેલે કરો તો ડોક્ટર રિક્સ લેવા કદાચ ના માગે કે આને લઈ જાઓ, આ તો હા તમે એમને ઘેર લઈ જઈને સેવા કરો, ખવડાવો, ખાવા પીવાનું એ આલો, અને એ હવે આમાં કશું કઈ થાય એવું છે નહીં, પછી આ જ નહીં, બે દિવસ કદાચ દાખલ કરો, એમના સંબંધીઓને બોલાવો, તમારા ભાઈઓને બોલાવો, એમના સાસુ સસરાને એકદમ બોલાવીને સમાચાર લઈ પછી અમને તાત્કાલિક રિફર કરો.
એવું છે? હા, બચી વાત જ નહીં યાર. બે દા કાઢું કાઢ્યું. હા,
હું રિફર લેવા માંગતો નથી, બરાબર?
સારું.
હું મારી રીતે હવે જો હું તમને હું હવે મેં તમને જે સલાહ આપી દીધી, તમે અમને બીજા બહાર કોઈ પણ દવા દવાખાને તમે દાખલ કરી દો.
હવા, સારું સારું. સાહેબ, હું બે દિવસ પૈસા મોકલાય.
કોઈ ચિંતા ના કરશો પૈસાની, મારા મારા પૈસાની કોઈ ચિંતા ના કરશો, તમે ત્યાંની જરૂરિયાત કરો દવા.
સારું સારું.
તો તમે અમને દાખલ કરી દો, બરાબર છે?
હા,
હું મેં તપાસ કરી લીધી, તકલીફ તો ગંભીર બીમારી લાગે છે, બરાબર?
એવું છે.
એટલે હું નીકળું. હા, અમને લઈ જાઓ, બરાબર?
લ્યા, વિઠ્ઠલ ડોક્ટરે કીધું બહુ બહુ તકલીફ છે. લાય વિઠ્ઠલ સસરા ફોન કરવા દે. લાય ના, વિઠ્ઠલ સસરા ફોન કરવા દે. લે, ફોન લાગતો નહીં. હલો,
હા બોલો.
ઓ કમલેશજી બોલો.
વાહ,
યા, તમારા વિઠોજી મોદા પડ્યા છે બહુ, ડોક્ટર છૂટી પડ્યા છે.
તે અચાનક હું થઈ ગયું?
અહીંયા કેતમ ચક્કર આવી ગયા છે, કેતમ ભૂઈ પડી હતા.
એ ચારે એવું થયું?
આજે જેવું થયું છે.
તો હાલ જ આવીએ છીએ અમે તાર.
હારું, ફટાફટ આવજો.
એ હા હેડો. હા આવીએ.
હારું.
ત્યાં રોજનો ફોન આવ્યો તો અને વિઠોજી બીમાર પડ્યા છે, તે ખબર લેવા જવું પડશે.
ઓ આવો કમલેશજી, આવો.
આ રોમ રોમ.
રોમ રોમ રોમ. બેહો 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 ખાટલા.
અરે આ વિઠોજી તો બીમાર લાગે છે.
મીઠા, ઓ મીઠા. લે, મીઠો તો બોલતો નહીં મારે. લે, એટલે
એટલે બહુ બીમાર લાગે છે.
એટલે હું કહું, હું હું ખેતર વાટતો તો શાક અને મારા ભાઈ આવે ખેતર પડી ગયો હોય, ચક્કર આવી તો ડોક્ટરે બોલાયા, તો તપાસ કરીને ડોક્ટર છૂટી પડ્યા મારતો.
ડોક્ટર બોક્ટર બોલાયા હતા? હા હા હમ હમ અને ડોક્ટરને એવું કીધું તું?
ડોક્ટર કે બે દા કાઢું કાઢ,
અલ્યા મારા હારું આ તો દફા વાળું કોમ છે યાર, હરાજના દારા છે, કોઈ આપવાનું ના થાય અમારા જમાઈ નકર હારા દફાય છે. આ પૈસા સગવડ સગવડ નહીં.
કોઈ શું સગવડ જ નહીં મારતો.
લે પૈસા સગવડ ના આવે પૈસા તો હું તમને આલું ને.
આપો તો આવી ટેકો કરો તો
લે પૈસા આલો, આ ટેકો કરું ને આ પૈસા પડ્યા છે બંડલ રાખું.
એવું છે.
ઓહો, તે પૈસા લઈને તમે કોઈક મોટા દવાખાના કોઈક બતાવો.
હા બતાવવું પડશે મારે.
હા બતાવો. હા તાર હું તો આમ હેડવાન કરું યાર, મોટા દવાખાના કોઈક લઈ જાઓ.
મારે તો મેં એકલો, મારા બાપાનો છોકરો એકલો છે મારા ભાઈ,
ઓહો લઈ જજો દવાખાના, હું હેડવાન કરું તાન હો.
એનો કોઈ ખાના તૈયાર તો હું કરે, હું એકલો પડી જાય.
ના હું હા પૈસા આલ્યા છે તે દવાખાના મોટા લઈ જજો તમે હો, હું હેડવાનું કરું.
એ હારું, હું દવાખાને લઈ જાય તો મારા ભાઈને.
હા
હા કેમ પૈસા તો આવી ગયા છે, વિટન હવે દવા ઉઠાવવું પડશે મારે.
હું થયું રોહિતજી?
અલે ભાઈ,
હા,
અલે ભાઈ હું તીતું મીઠા આ પૈસા આપ્યા તમારા સસરાએ.
આ હું લાયા? હા, હું કીધું
તાણ તમને ખબર જ નહીં?
મારા હારો આયા તા?
તાન ખબર લેવા આવ્યા તમે તો ફોન કર્યો તો તાન હું વિઠોજી પતવા આવી ગયા છે.
ઓ તાર્યું કે છો એટલે આયા હું બંડલ?
તાન હું છે તાન.
હા, અરે હું તો ખેલ કરતો તો યાર,
એટલે આવા ખેલ કરો તાન,
પૈસા નતા એટલે હું કરું યાર, એ ખાવાના પૈસા નતા.
અરે આવા ખેલ કરો એટલે હું તો ગભરી ગયો તો તાન.
હા, તીસરીના પૈસા નતા, આવું કરવાનું મારે કેજો.
લે તન તારા આવા ખેલ કરો મીઠા માર ભાઈ થઈ.
અરે હું તો ખેલ કર્યા ને પૈસા નતા એમાં ખેલ કર્યા બધા.
અલ્યા આવા ખેલ ના કરો કોઈ દા તાન.
હા
હું તો ગભરી ગયો તો ડોક્ટર ને બોલી આવ્યો.
હા, ઓ તારું કીધું?
તાન ડોક્ટર છૂટી પડ્યા હતા, બે દા કાઢું કાઢું તમારા ભાઈ તાન.
હા, એવું કહેતા હતા? અરે ગભરાય નહીં, હું તો કમ્પ્લીટ છું, પણ આ તો બધા ખેલ કર્યા, મારા પણ પૈસા નતા, ખાવાના ઠેકાણું નતું, કશું નતું. આ તો ખેલ હરાજ નાખવાનો હતો, તે હરાજ ના ચોખાના પૈસા નતા, દૂધના પૈસા નતા, એમાં હું તો ખેલ કર્યા.
અને તારા આગું તો મને કેવું હતું,
હું કહું તને
વાત ના કરે, આ ખેલ કરો, હું ગભરી ગયો તો હું
લે, અમે હરાજ નાખી દઈએ.
હે તાન આવું બધા ઠૂમ કરતો ના.
હે હા, જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે બનાવે છે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જોવાનું તો ભૂલતા જ નહીં અને ટંકોરી તો વગાડવાનું ભૂલતા જ નહીં.
જોવાનું ભૂલતા નહીં.
જય માતા.